શહેરના પર્વત પાટિયા મગોબ વિસ્તારમાં આવેલી અમેઝિયા ક્લબ ખાતે વીસ, એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ સુરત જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રથમ વખત છે જ્યારે આ વિસ્તારના રહેવાસીઓને પોતાના ઘરની નજીક આટલા મોટા પાયે જ્વેલરી શોનો અનુભવ મળી રહ્યો છે. આયોજક રિકિન વ્યાસે જણાવ્યું કે આ શોમાં સત્તરથી વધુ જ્વેલર્સ ભાગ લઈ રહ્યા છે અને તેઓ પોતાના નવા કલેક્શન સાથે આવ્યા છે. લગ્નની સિઝનને ધ્યાનમાં રાખીને આ શો ખાસ ઉપયોગી થશે. પર્વત પાટિયા અને મગોબ વિસ્તાર મારવાડી સમુદાયનો ગઢ માનવામાં આવતો હોવાથી આયોજકોએ આ વિસ્તારને પ્રથમ પસંદગી આપી છે. અમેઝિયા ક્લબ જેવી પ્રીમિયમ લોકેશન પર આ શોનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ ગ્રાહકોને ઉચ્ચ કક્ષાનો અનુભવ આપવાનો છે.
મેડમ, આપ આ ત્રણ દિવસના એક્ઝિબિશનમાં પધાર્યા છો, કેવું લાગ્યું? આપે આખું એક્ઝિબિશન નિહાળ્યું છે.
જી નમસ્કાર, અ, હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. અ, મને કહેતા ગર્વ થાય છે કે પર્વત પાટિયા વિસ્તારમાં અમેઝિયા વોટર પાર્કના ક્લબ ખાતે ત્રણ દિવસનું સુરત જ્વેલરી શોનું આયોજન થયું છે. આ એક્ઝિબિશનની અંદર સુરતની જે પ્રખ્યાત બ્રાન્ડ જ્વેલરી શોરૂમ છે, એમના દ્વારા આમાં પાર્ટિસિપન્ટ થયું છે. અને જ્યારે આખું એક્ઝિબિશનની મારા સાથી કોર્પોરેટર અને અમે વિઝિટ કરી તો એકથી એક ન્યૂ કલેક્શન છે. અને કહેવાય છે ને કે આભૂષણ એ સ્ત્રીઓની સુંદરતાનો એક જરૂરી ભાગ છે અને આભૂષણ અને સ્ત્રી આ એકબીજાનો પર્યાય છે. એટલે એટલી સુંદર જ્વેલરી છે કે કોઈ પણ એકવાર વિઝિટ કરશે તો ચોક્કસ એને ગમશે અને ખરીદી પણ કરશે. ત્યારે મારી મહિલાઓને પણ હું કહીશ કે આ જગ્યાએ જે અમેઝિયા વોટર પાર્કના ક્લબ ખાતે સુરત જ્વેલરી શોનું જે ત્રણ દિવસનું આયોજન છે એની ચોક્કસ આપ વિઝિટ કરો અને જરૂરથી આપને આ જ્વેલરી ગમશે. ખાસ કરીને જે આયોજન થયું છે અ, રિકિલભાઈ વ્યાસ દ્વારા, એને પણ હું અભિનંદન આપીશ કે એટલું સરસ એમણે આયોજન કર્યું છે અને ખાસ અમને અહીં મહેમાન તરીકે આમંત્રિત કરવા બદલ પણ એમનો હૃદયના ભાવ સાથે આભાર માનું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય દ્વારકાધીશ.
જીમી ચોકસી, કાંતિલાલ જ્વેલર્સથી. સિન્સ નાઇન્ટીન ફોર્ટી એટથી છે અમારું શોરૂમ ને અહીંયા અમારે પોલકી, ડાયમંડ, એમરલ્સમાં અમારું એકદમ ન્યૂ ટેમ્પલમાં કલેક્શન છે, તો ખાસ તમે જોવા અચૂકથી તમે આવજો. Thank you.
આપણે સાહેબ, આપણા આ નાઇન્ટીન ફોર્ટી એટથી કરીએ છીએ, આપણા રિનોન્ડ કસ્ટમર્સ, જાણીતા કસ્ટમર્સ આપણા કયા કે જે આપણે ત્યાંથી જ ઘરેણાં લેવાના ખાસ શોખીન હોય છે?
જે આ એરિયામાં આપણે જોવા જઈએ તો જે અહીંયાના અમારા મારવાડી કસ્ટમર છે, મોડર્ન ટાઉનના, એ બધા અમારે બહુ વર્ષો જૂના કસ્ટમરો છે. પ્લસ અહીંયા જે મોટા વરાછા, વરાછા, એ બધા પણ અમારા સારા ક્લાયન્ટેજ છે ને એના માટે ખાસ અમે ટેમ્પલમાં ને જે મારવાડીમાં કાલી ગાંઠી કહેવાય એ રીતનું બધું મારવાડી કલેક્શન સ્પેશિયલ અમે અહીંયા લોન્ચ કર્યું છે.
એ સિવાય આપણે વેડિંગ ને દિવાળી બંને આવી રહી છે, તો એને આનુષંગિક આપણે કઈ વસ્તુઓ અહીંયા રાખી છે?
એના માટે અમે ઇટાલિયન છે, ટેમ્પલનું છે, એ બધું સારું કલેક્શન છે.
આપ સુરતના લોકોને શું મેસેજ પાઠવશો?
ખાસ આ એરિયામાં ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન કર્યું છે. ત્રણ દિવસનો છો તો તમે અચૂકથી તમે જોવા ટાઈમ કાઢજો.
मेरा नाम अक्षत सिंघल है। ये मेरा फर्म है ध्रुव जेम्स प्राइवेट लिमिटेड। हम लोग चौबीस साल से सूरत में इस बिजनेस में हैं।
अंकित भाई, आप कितने क्या लोगों के लिए यहाँ वैरायटीज लेके आए हो या एग्जीबिशन में?
वैरायटीज़ हम यहाँ पे ब्राइडल सेट्स लेकर आए हैं, डेली वेयर ज्वेलरी लाए हैं, बाकी सब हम स्टोर पे है, जो इसको विजिट करना है कर सकते हैं। यहाँ पे हम ज़्यादा ब्राइडल और डेली वेयर ज्वेलरी लेकर आए हैं।
चौबीस साल से आप सूरत में कार्यरत हो, आपने क्या चेंजेस ज्वेलरी डिज़ाइन में देखा है?
देखिए, पहले बहुत ट्रेडिशनल ज्वेलरी चलता था, आज ज्वेलरी जो वेस्टर्नाइज हो चुका है और ज्वेलरी का जो यूज वेरिएबिलिटी बढ़ गया है वो पहले नहीं था। आज इंसान डेली अपना diamond jewellery, gold jewellery daily wear में जो पहन सकता है वो पहले नहीं पहन सकता था। तो विद टाइम डिजाइनिंग वगैरह चेंज होता है और वापस पुराने कंसेप्ट आते हैं, तो ज्वेलरी इंडस्ट्री में ये सब तो चलता रहता है।
आप पर्वत पाटिया विस्तार में आए, आप लोगों के यहाँ के लोगों के पास क्या अपेक्षाएं रखते हो?
बस यहाँ के लोग अपना प्यार दे और मुझसे जुड़े, यही अपेक्षा रखता हूँ।
यहाँ की आप कोई एक दो आपकी जो जो मेन ज्वेलरी रहती है जिसकी आप बहुत ज़्यादा डिमांड रहती है, उसके बारे में भी थोड़ा लोगों को बताइए।
देखिए, ऐसा नहीं है, हमारी सब ज्वेलरी है जो रेगुलर जाती है। एक बार आप आएंगे, आप देखेंगे तो आप जुड़ पाएंगे और जान पाएंगे।